પાણીપુરી બબાટી રસ્તામાં
ભૂખ્યા મેળો ન થાય.
એવું મેળામાં ભાળે જતા. બસ મજામાં મજામાં. આ ભાઈ જો આઠમના મેળામાં <laughs> ખાસ ભાઈ ભાઈબંધ છે, બધા સબસ્ક્રાઇબ છે મેળામાં. જે આ છે ભાઈ શિહોર નો મેળો ભાઈ જો.
મિત્રને જો પરેશભાઈ ને હારે આવ્યા છે બ્રહ્મકુંડ નો મેળો કરવા, સ્પેશિયલ ભાવનગર થી આવ્યા.
સિક્કો નાખ્યો ને ભાઈ, તો અહીંથી સિક્કો નાખો એટલે ઓલા પણ જળ ચડે છે શ્રી કૃષ્ણ ભગવાન ને ભાઈ છે. તો જય શ્રી રામ, જય માતા. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા સરસ મજાના તૈયાર થઈને જાય છે ભાઈ શિહોર બ્રહ્મકુંડ. સરસ મજાનો મેળો ભરાય છે, સરસ મજાની જગ્યા છે, ઐતિહાસિક બ્રહ્મકુંડ છે, સરસ મજાના મંદિરો છે, દેવસ્થાનના ભાઈ ઘણા બધા મંદિરો છે. મસ્ત મજાના તૈયાર થઈને ભાઈ ઘરેથી બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે ભાઈ હજુ છે બ્લોગ આવીને શરૂ કર્યો, કારણ કે શિહોર પહોંચી ગયા છે. અમારે તો મેળામાં જવાની પહેલો મેળો ગામમાં કર્યો, બીજો મેળો હવે શિહોર.
હા, શિહોર કરવાનો તો હોય જ તે ને મેળો. દર વર્ષે શિહોર કરવી છે, શિહોર ન કરવાનો હોય મેળો. તો અમે મેળામાં જઈશું ને ખાઈશું ને પીશું ને મોજ કરશું મેળામાં. તો આજ તો મોજે મોજ.
એવું છે એમ.
હા, મોજ કરવાની તો હોય જ તે ને. કા દેવાની છે, મોજ કરવાની જ છે. અરે બધું ગમે એ રમકડા કહેજો, આપણે લઈ દે. હા, બ લઈ દેજો.
ના હવે ઓલા હવે આઠમની દિવસ બધા નપાય આ મેળામાં તે
હા, છેલ્લો મેળો છે. હા, ગમે એ લઈ લેવાનું. કા દેવાની છે, પછી કઈ મેળો આવવાનો નથી.
એવું છે.
હા, મને અપાવજે પાછું.
તારે શું લેવું છે?
હું કહું ના જઈ અત્યારે મને થોડી ખબર હોય હું લેવું એમ.
એવું છે.
ના, ગમે એ લઈ દેવાનું મને. લઈ દેવાનું ન કરાય ને બેસી જાવ.
હવે આવડે મને ઢાંઢ બે તને ભાઈ ઓછી બે બે હું હાલીને હોય તો શું કાંઈ નહીં ને વરસાદ પણ ચાલુ હોય.
હા, બે. હા, શિહોર પડી ગયા એટલે. હે હમ એટલે પાવર કરે.
હમ તો હાલો ભાઈ, સરસ મજાનો મેળો જમ્યો છે ને વરસાદ પણ મધરો મધરો ચાલુ છે, કારણ કે વલભીપુરથી આવતા આવતા ભાઈ વરસાદ પણ હતો. હવે ભાઈ જઈ મેળામાં, મેળાનો સરસ મજાનો નજારો દેખાડી. એક મોટા યુટ્યુબર પણ આવે છે, એની મુલાકાત કરાવશે. તો ચાલો પાણીપુરી બબાટી રસ્તામાં
ભૂખ્યા મેળો ન થાય.
એવું છે,
હા, એટલે પાણીપુરી ખાવી પડે. પાણીપુરી રેકડી ભાળી ગયા ને પાણીપુરી પેલા ખવડાવી લો, પછી મેળામાં જઈ. ભૂખ્યા મેળામાં ન હલાય.
એવું છે.
હા, આ દેવાંશી નો હલાય ને ભાઈ ભૂખ્યા.
આમ તો પાણીપુરીની ડીશ આવી ગઈ છે,
ના, ભેળ બનાવે.
ભેળ બને છે કોની હાટે?
હા, તમારે દેવાંશી બેન હાટો પેશ.
તો ભાઈ ભેળ બને છે.
આપણે ખબર જ હોય યુટ્યુબ ફેમિલી નહીં ત્યાં આપણે તો પાણીપુરી સિવાય કઈ હોય નહીં ને એક મંચુરિયન સિવાય હોય નહીં.
હા તો ફટાફટ ખાઈ લો પછી.
ઓહો, આપણે ઓલા મેળામાં ભળે હતા. બસ મજામાં મજામાં. આ ભાઈ જો આઠમના મેળામાં. વાહ ભાઈ વાહ. હવે આપણા ખાસ મિત્ર સબસ્ક્રાઇબ છે તો એને ભાઈ સરસ મજાની ભાઈ લાઈક કરી દેજો ભાઈ. સરસ મજાની બંગડીઓ બધું વેચાય છે. વાહ ભાઈ વાહ.
આને લઈ આને નાતો નથી.
તો આપણે ખાસ ભાઈ ભાઈબંધ છે બધા સબસ્ક્રાઇબ છે મેળામાં, જે આઠમના મેળામાં હતા બધા ભાઈ. ને બધા જો રમકડા સરસ મજાના વેચાય છે. હાલો જય માતાજી. તો ભાઈ અહીં વેચાય છે ભાઈ બોલ ફુગા ને એવું ભાઈ મેળો જામ્યો છે. જો આ બધા આ છે ભાઈ શિહોરનો મેળો ભાઈ. જો ટ્રાફિક જો શિહોરના મેળાને જો આ રીતે ભાઈ શિહોરનો મેળો જામ્યો છે. આપણે શિહોર એન્ટર થઈ ચૂક્યા છે, મેળામાં આવી ગયા છે ભાઈ બ્રહ્મકુંડ. ભાઈ રસ્તામાં ભાઈ કોપીરાઇટ આવતું હતું કારણ કે ભાઈ ટેપ ને એવું વાગતું હતું, એટલે ભાઈ આપણે આવી ગયા છે બ્રહ્મકુંડ સમજ્યા. તો આપણે બ્રહ્મકુંડ આવી ગયા છે. આપણે ભાઈ ખાસ મિત્ર ભાઈ મુકેશભાઈ આપણને મળી ગયા છે, કારણ કે ભાઈ મુકેશભાઈ મેળો કરવા આવ્યા છે સાઈન આપણી હારે જ તે. તો ઠેઠ ભાવનગરથી આવ્યા છે ને ખાસ સરસ મજાના બ્લોગર છે, સરસ મજાના યુટ્યુબર છે. એની ચેનલ નામ છે ભાઈ મુકેશ પાયલ બ્લોગ. સરસ મજાના બ્લોગ બને સાથે આપણે એની હારે મુલાકાત કરવી. તો ચાલો, તો આ છે મારા મુકેશભાઈ ભાવનગરથી. ભાઈ સીતારામ.
સીતારામ, જય માતાજી બધા યુટ્યુબ ફેમિલી મિત્રને. જો પરેશભાઈ ને હારે આવ્યા છે બ્રહ્મકુંડ નો મેળો કરવા, સ્પેશિયલ ભાવનગર થી આવ્યા.
હા
અમારા માણસો ભાવનગર મેળો કરવા ને ભાવનગર થી શિહોર આવ્યા એવું છે.
હા
પરેશભાઈ નો ફોન આવ્યો એટલે મજા આવી. અને જો બ્રહ્મકુંડમાં બહુ માણસો છે અલગ અલગ, અને તમને માણસોનો નજારો બતાવીને રાધે કૃષ્ણનું સરસ મજાનું મંદિર છે, એને દર્શન કરવા જઈશું.
હા હા હા
બધા યુટ્યુબ ફેમિલી મિત્ર સપોર્ટ કરતા રહેજો.
હા તો ખાસ કરીને ભાઈ અમારા મુકેશભાઈને સપોર્ટ કરજો ને ભાઈ આપણી હારે આવ્યા છે મેળો કરવા, બહુ એટલે બહુ આનંદ થયો ભાઈ. આજ તો ભાઈ બે યુટ્યુબર ભેગા થાય એટલે ભાઈ મજા એટલે મજા જ આવે છે સમજ્યા, કારણ કે યુટ્યુબર ભેગા થાય ને એટલે મજા આવે. તો ચાલો બ્રહ્મકુંડનો નજારો દેખાડે પછી તમને દર્શન કરાવશે. તો ચાલો વિડીયામાં છે ભાઈ કામનાથ મહાદેવ છે, નવનાથમાંથી છઠ્ઠા નાથ બેઠેલા છે. કામનાથ મહાદેવને ભાઈ છોટા કાશી તરીકે ઓળખાય છે. અહીંયા ભાઈ મંદિર છે ને દર્શન કરવા બધા ભીડ લાગી ગઈ છે અત્યારે, કારણ કે ભાઈ દર્શન તો ભાઈ બહારથી જ કરવા પડશે, તોય તો તમને કરાવી દો. આ છે ભાઈ બહારથી દર્શન કરી લો મહાદેવના. જો આ છે ભાઈ કમનાથ મહાદેવ, જે નવમા નાથમાંથી ભાઈ છઠ્ઠા નાથ છે. આ રીતના છે ને ભાઈ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે ને આપણે ભાઈ રસ્તામાંથી ઊભા છે અહીંયા. પગથિયાની બધું સાવ બોરાઈ ગયું છે, કારણ કે ફૂલ એટલે ભાઈ ઊંડો બહુ છે. તમને ઓલા બ્લોકમાં કીધું કારણ કે ઊંડો બહુ બહુ છે ભાઈ. આ રીતના જો જામ આપણા ભાઈ ભાઈબંધ દોસ્તારો બેઠા છે ઓલા પણ. તો ઓલા પણ બધા મેળો કરવા આવેલા છે ને ભાઈ, સરસ મજાના બ્લોક છે. તો ભાઈ આ રીતનો ભાઈ મેળો ખાસ એટલે ખાસ ભાઈ જામેલો છે ને બધે બધા ભાઈ ભક્તો ભાઈ. હાલો ભાઈ સરસ મજાનો ભાઈ બ્રહ્મકુંડ ભરેલો છે ને ભાઈ મજા આવી ગઈ, કારણ કે ભાઈ મેળો ભાઈ ગજબનો એટલે ગજબનો જામેલો છે ને વરસાદ પણ ઝરમર ઝરમર આવે છે ને આપણે ભાઈ હવે જવાનું છે આગળ, કારણ કે આપણા ભાઈ છોકરાને બધા છે ને આગળ વહી ગયા છે. તો ચાલો વિડીયોમાં બને તો આગળ તમને મળશું પાછા. ભાઈ આપણે મેળો કરીને ભાઈ આપણે બ્રહ્મકુંડ આવ્યા, સરસ મજાનો ભાઈ બ્રહ્મકુંડનો નજારો જોયો ભાઈ, દર્શન કર્યા ને ભાઈ સરસ મજાનો બ્રહ્મકુંડ આખો ભરેલો છે ને આપણા ખાસ મિત્રો ભાઈ આપણે સબસ્ક્રાઈબ મળી ગયા, જે આપણને આઠમના મેળામાં મળ્યા હતા, જે આપણે જન્માષ્ટમીનો મેળો હોય ભાઈ ગૌતમેશ્વર ભરાણો હતો, ના ગયા હતા ભાઈ, ના મળ્યા તો આ બધા જો બધા ઊભા છે, કારણ કે આપણે ભાઈ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબર છે.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો ભાઈ આપણા ખાસ મિત્ર છે ને ભાઈ અહીંયા પણ બ્રહ્મકુંડે પણ મળી ગયા છે ભાઈ, સરસ મજાની ભાઈ મજા આવી, આનંદ આવ્યો. તો ચાલો હજી આગળ મળશું, આગળ પણ જવાનું છે, વિડીયોમાં બનાવી રહ્યો. ભાઈ ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ને હવે ટમટમ વરસાદ આવશે ને હવે રાધા કૃષ્ણનું મંદિર છે ભાઈ જોરદાર ઉપર ને અમે મુકેશભાઈ ભાઈ બે આવી છે. કા મુકેશભાઈ?
જો મંદિરે જાય છે ને સરસ મજાનું મંદિર છે, તો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો સપોર્ટ કરજો.
હા તો ભાઈ અત્યારે જો ઉપર ચડીને જવાનું છે, તો ચાલો ઉપર ચડીને તમને બતાવો. ચાલો ભાઈ રાધા કૃષ્ણના મંદિર હવે ઉપર આવી ગયા છે ને આ બધા જો આમાં મેડમની અગાઉથી આવીને બેઠેલા હતા. હા આમાં પાયલબેન ને બધા થાકી ગયા હતા ને અગાઉ વૈયા હતા ને હવે
હવે રાધા કૃષ્ણના દર્શન કરાવ.
અંદર ન કરી હતી.
એટલે બધા છે બહાર ન વયા જાવ.
હા
કે હું અંદર વહી આવું તો આમ.
તો ભાઈ રાધા કૃષ્ણના મંદિર કે સરસ મજાનું મંદિર છે, મસ્ત મજાનું મંદિર છે ને ભાઈ અમે પહેલી વખત અહીંયા મળેલા છે, એટલે એ ચર્ચા નથી કરવાની, એટલે
હા, એટલે દર્શન કરવાના જ હોય કા?
હા એટલે એ ચર્ચા નથી. હાલો અંદર ના છે ભાઈ શ્રી કૃષ્ણ ભગવાનને ભાઈ હેલા ઝોલાવે છે આ રીતના. જો સિક્કો નાખ્યો ને ભાઈ તો અહીંથી સિક્કો નાખો એટલે ઓલા પણ જળ ચડે છે,
હા, જળ ચડાય. આ શું કહેવાય પણ કેવા ભગવાન કહેવાય?
કૃષ્ણ ભગવાનને લઈ જશે. મજાનું ભાઈ રાધા કૃષ્ણનું મંદિર આવી ગયું, તો ચાલો રાધા કૃષ્ણના દર્શન કરાવી તમને. ભાઈ એક નંબર છે ને કૃષ્ણ ભગવાનને ભાઈ ઝોલામાં ઝોલવે છે આ રીતનું ભાઈ જો.
ભાઈ પ્રસાદી વેચાય છે, સરસ મજાની પ્રસાદી જો વેચાય છે.
પછી આપને એમ થાય હું કાઢું હું.